જોગી મહારાજની ભાવના એ હતી કે દરેક સમ સુહૃદભાવની એકતાથી જો કામ કરે તો ગમે એવું કાર્ય હોય તો એની સફળતા મળે. એ પછી કૌટુંબિક વાત હોય કે સામાજિક વાત હોય, રાષ્ટ્રીય વાત હોય કે ધર્મની બાબત હોય, કોઈ પણ ક્ષેત્રની અંદર કાર્યકર્તાઓનો એક વાત, એક વિચાર હોય અને સંપ હોય તો એ કાર્યમાં સફળતા પ્રાપ્ત થાય છે. પણ જો એમાં સંપ ન હોય, એકતા એક વિચાર ન હોય તો એ કાર્ય સફળ થાય જ નહીં. કારણ કે પેલા ભાઈ આમ કે પેલા ભાઈ આમ કે અને એકબીજાના વિક્ષેપ ઊભો થઈ જાય એટલે જ કાર્ય થતું નથી. પાંચ પાંડવોનો સંપ હતો કે પાંચેય પાંડવો ભાઈઓ એક સાથે એક વિચાર એક હૃદય, પાંચ જ હતા, પણ પાંચનો એક સંપ એક રુચિ વિચાર હતા તો પરમેશ્વર ભગવાન કૃષ્ણ પણ ભળ્યા. અને આપણે જોઈએ છીએ કે મહાભારતના યુદ્ધની અંદર પાંડવોનો વિજય થયો, થોડાક હતા તો પણ, કારણ કે એમની સાથે ભગવાન હતા, એમનો સંપ હતો તો ભગવાન થયા. તો સંપથી ઘણું મોટું કાર્ય થઈ જાય છે. પણ એકબીજાના આપણે દોષ જોયા કરીએ, અવગુણ જોયા કરીએ, એકબીજાના કાર્યમાં વિઘ્ન કરીએ, તેથી કરીને કંઈ વિકાસ ના થાય. કેટલાક ગામોની અંદર માણસ હોય, એક બે જણા એવા જ હોય, કંઈ કામ થવા જ ના દે, એમને કોઈ વિઘ્ન જ કરવું એટલી જ વસ્તુ, સારું હોય કે નરસું હોય, કંઈ પણ વિઘ્ન થાય એટલે એ વિક્ષેપથી કોઈ કાર્ય થાય નહીં. મતલબ જે છે એમાં ભળવું, વાતચીત કરવી, સૂચના આપવી, પણ એને એક જ છે કે આ કામ ન થવા દેવું, કરવું તો હું કરું, એવો કેમ કરે? દરેક માણસને એવી ભાવના છે કે દરેક જે કાર્ય છે હું જ કરું, મારું જ વર્ચસ્વ થવું જોઈએ અને મારી પ્રતિષ્ઠા વધવી જોઈએ. એટલે કાર્યને પોતે કરે નહીં, કરવા દે નહીં, અને પોતાની એ ભાવના છે. એટલે કહેવાનું શું છે કે બધા મળીને જે કાર્ય થાય બહુ સુંદર થાય, દરેકનો અભિપ્રાય લેવો પડે, દરેકના વિચારો લેવાના, એ ચર્ચાઓ થાય, એનો કંઈ વાંધો નથી, બધું જ કરો, પણ છેવટે તો એક વિચાર પર આવી જવું જોઈએ કે ભાઈ આ વસ્તુ આપણે કરવી છે.